Welcome to recipe of the week. મા વિના સૂનો સંસાર, ગોળ વિના સૂનો કંસાર. તો સમજી ગયા ને તમે? આજે હું તમારી સાથે ગુજરાતી ટ્રેડિશનલ સ્વીટ કંસારની રીત લઈને આવી છું. ગુજરાતી ઘરોમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય કે પછી ધનતેરસ, લાભપાંચમ જેવો તહેવાર હોય તો કંસાર વગર અધૂરો ગણાય છે. તો આજે મેં પરફેક્ટ માપ સાથે રેસીપી શેર કરેલી છે. તો કંસાર બનાવવા માટે મેં એક વાડકી આ રીતે કંસારનો જે જાડો લોટ આવે છે, ઘઉંનો કકરો લોટ, એ લઈ લીધો છે. અને હવે તો કંસારનો અલગ લોટ પણ મળતો હોય છે અને તમે ઘંટીએ પણ દળાવી શકો છો. તો મેં એક વાડકી આ રીતે ઘઉંનો કકરો લોટ એટલે કે જાડો લોટ લઈ લીધો છે. હવે એને આપણે તેલથી સરસ રીતે મોઈ લેવાનો છે. તો લગભગ બે ટીસ્પૂન જેટલો મેં તેલ લઈ લીધું છે અને આ રીતે સરસ રીતે મોઈ લેવાનું, એકદમ લચપચ આ રીતે મોવાનું છે. તો આ રીતે હું કંસારના લોટને સરસ રીતે મોઈ દઈશ. ગુજરાતી ઘરોમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય, ધનતેરસ, લાભપાંચમ હોય ત્યારે કંસાર બનતો જ હોય છે. હવે કંસાર છૂટો બનાવવા માટે પાણી કેટલું લેવું? તો જે વાડકીથી માપી અને મેં કંસારનો લોટ એટલે કે ઘઉંનો જાડો લોટ લીધો છે એનાથી ચોથા ભાગનું મેં પાણી લીધું છે, એટલે વન ફોર્થ વાડકી મેં પાણી લીધું છે અને અડધી વાડકીથી થોડોક ઓછો મેં ગોળ લીધો છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો, પરંતુ ગોળનું પ્રમાણ આપણે વધારે લઈએ તો જ્યારે ઉપરથી દળેલી ખાંડ નાખવી હોય તે ઓછી નાખવાની. હવે ગોળ અને પાણીને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગોળને આપણે ઓગાળી દેવાનો છે અને પાણીને સહેજ ઉકાળવાનું છે. તો ગોળ સતત આ રીતે હલાવતો રહેવાનો, નહીંતર નીચે ચોંટશે. તો આ રીતે હું ગોળને સરસ રીતે ઓગાળ્યા પછી બે એક મિનિટ માટે ઉકાળી દઈશ. તો ગોળનું પાણી સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એમાં મેં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી અને પાણી નીચે ઉતારી દીધું છે અને હવે જે આપણે ઘઉંનો જાડો લોટ મોઈને તૈયાર કર્યો છે એ આ રીતે મેં ઉમેરી દીધો છે. આ રીતે આ પરફેક્ટ રેસીપી છે, તમે આ રીતે જરૂરથી કંસાર બનાવી જોજો, એકદમ સરસ બનશે. અને હવે આ રીતે વેલણની મદદથી સરસ રીતે હલાવી દેવાનું છે અને એક પણ ગાંઠો ના રહે એનું ધ્યાન રાખવાનું. તો આ રીતે સરસ રીતે મેં મિક્સ કરી દીધું છે વેલણની મદદથી, અને વેલણીઓ કંસાર પણ કહી શકો તમે. તો આ રીતે સરસ રીતે મેં મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અત્યારે તમને થોડુંક પાણી લાગશે, પરંતુ ઘઉંનો જાડો લોટ છે અને આપણે હજી એને ચડવવાનો છે એટલે પાણી પી જશે. તો હવે મેં સરસ રીતે આ રીતે વેલણથી મિક્સ કરી દીધું છે અને હવે ડીશ ઢાંકી દઈશું. હવે પ્રેશર કુકરમાં મેં થોડું પાણી લઈ લીધું છે અને તૈયાર કરેલો કંસાર આપણે પ્રેશર કુકરમાં મૂકી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ લગાવી દઈશું. તો ચાર વિસલમાં કંસાર સરસ બનીને તૈયાર થઈ જશે. તો ચાર વિસલ પછી હું તમને બતાવી દઉં.
આ રીતે એકદમ સરસ રીતે બફાઈ ગયો છે અને આ રીતે ફરીથી વેલણની મદદથી આપણે હલાવી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટો કંસાર બન્યો છે. આપણે ગોળનું પ્રમાણ વધારે લઈએ તો ઉપરથી દળેલી ખાંડ ઓછી નાખવી પડે, તમને જે પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે. તો આ રીતે એક પણ ગાંઠો ના રહે એ રીતે આપણે તોડી દઈશું અને હલાવી દઈશું. તો એકદમ છૂટો જાર જેવો કંસાર બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું અને હજી તો આપણે સર્વ કરીશું ત્યારે પણ ઘી લઈશું. મિક્સ કરી દઈશું. તો કંસાર આ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. તો એકદમ છૂટો જાર જેવો કંસાર બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં એક ડીશમાં કંસાર લઈ લીધો છે. હવે ઉપર ઘી અને દળેલી ખાંડ, એટલે કંસાર ખાવા માટે તૈયાર. તો તૈયાર છે ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી કંસાર.